અન્ય સમાચારોની વાત કરીએ તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ડાયાબિટીસની બીમારી અને ઇન્સ્યુલિન મામલે Aam Aadmi Party અને ભાજપ વચ્ચે જોરદાર શબ્દ યુદ્ધ ચાલી રહ્યું છે, ત્યારે મુખ્યમંત્રી કેજરીવાલે તિહાડ જેલના સુપ્રિન્ટેન્ડન્ટને પત્ર લખીને જેલ તંત્ર પર આક્ષેપ કર્યો છે કે તિહાડ પ્રશાસન ખોટું બોલી રહી છે, મને ઇન્સ્યુલિન આપતી નથી. કેજરીવાલે કહ્યું કે મેં સમાચાર પત્રોમાં તિહાડ તંત્રનું નિવેદન વાંચ્યું છે કે જે વાંચીને મને દુઃખ થયું છે. તિહાડના બંને નિવેદનો ખોટા છે. હું રોજ ઇન્સ્યુલિન માંગી રહ્યો છું. મેં ગ્લુકોમીટરની રીડિંગ બતાવી અને કહ્યું કે દિવસમાં મારું ત્રણ વાર શુગર હાઈ પર જઈ રહ્યું છે. શુગર અઢીસો થી ત્રણસો વીસ વચ્ચે પહોંચી જાય છે. એમ્સના ડોક્ટરે એવું ક્યારેય કહ્યું નતું કે ચિંતા કરવા જેવી કોઈ વાત નથી. ડોક્ટરે કહ્યું છે કે તેઓ ડેટા અને હિસ્ટ્રી જોઈને કહેશે. તિહાડનું તંત્ર રાજકીય દબાણમાં આવીને ખોટું બોલી રહ્યું છે. તો બીજી તરફ દિલ્હીના પીડબ્લ્યુડીના મંત્રી આતિશીએ આજે મીડિયા સમક્ષ પ્રેસ કોન્ફરન્સ કરી હતી કે તેમણે દિલ્હી લીકર પોલિસી કેસ સંબંધિત મની લોન્ડરિંગ કેસની તપાસ કરી રહેલી ઈડીની કાર્યવાહી સામે આજે સવાલ ઉઠાવ્યા હતા. તેમણે કહ્યું કે કેજરીવાલે રાઉઝ એવેન્યુ કોર્ટમાં અરજી કરી હતી. અરજીમાં તેમણે કહ્યું કે તેઓ પોતાના શુગર સ્પેશિયલિસ્ટ ડોક્ટર સાથે વાતચીત કરીને ફરી ઇન્સ્યુલિન લેવા ઈચ્છે છે. ઈડીએ ઈડી અને જેલ વહીવટતંત્રે કેજરીવાલની અરજીનો કોર્ટમાં વિરોધ કર્યો છે.